નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 04/10/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1301થી 1650 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1650 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1570 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1690 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 746થી 1606 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1211થી 1611 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1622 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1655 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1410થી 1635 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1545 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1106થી 1500 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1523 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1301થી 1621 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1624 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1636 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1475 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1096થી 1456 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 400થી 1150 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1165થી 1641 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.